આજે સૌ તો કે માંડલ તાલુકાનું આજે કાર્યાલયનું ઉદઘાટન કર્યું કાર્યાલયના ઉદઘાટન બાદ માંડલ તાલુકા યુવા મોરચા અને માંડલ તાલુકાના તમામ ભાજપના કાર્યકરો સાથે મોટામાં મોટી ચારસો બાઇટની રેલી ઉજવાઈ અને ડોર ટુ ડોર પ્રચાર કર્યો દુકાને દુકાને જે માંડલ ગામની અંદર અઢાર હજારની વસ્તી ધરાવે છે અને તે હજારનું મતદાન છે એ મતદાનની અંદર બાર બુથ છે બાર બુથની અંદર અમે દરેક બુથમાં ત્રણસો પ્લસ કરી અને ચંદ્રભાઈ સિહોરાને અમે ત્રણ હજાર પ્લસ કરી અને અમારા હાર્દિકભાઈ પટેલ ધારાસભ્ય છે એ અમારા વધારે પ્રેરણાસૂત છે એમની કામ કરવાની ધગસ્તી અમને બહુ ઉત્સાહ જાગ્યો છે એટલે ચોક્કસપણે અમે કહેશું કે હાર્દિકભાઈના આગેવાની હેઠળ અમે ત્રણ હજાર મત પ્લસ માંડલમાં કરશું અને હાર્દિકભાઈને મજબૂત કરશું એવી અમારી બધા કાર્યકર્તાની યુવા મોરચા તરીકે અમારી જવાબદારી છે તો પૂર્ણ કરશું વેલી બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વામીજી આશ્રમ ખાતે સભા યોજાઈ હતી માંડલ તાલુકાના શક્તિ કેન્દ્રો અમારા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ પેજ પ્રમુખોની મિટિંગ યોજાય છે અને એ પેજ પ્રમુખને કે કાર્યકર્તા દરેક પેજના એક ત્રીસ એક પેજમાં વીસ આવે દરેક કાર્યકર્તા બુથ ઉપર પહોંચે મતદાન કરે એના માટેની અમે મિટિંગ કરી છે અને મિટિંગ બાદ અમે ભોજન વ્યવસ્થા કરી છે તમે માંડલ તાલુકાના ભાજપ યુવા મોરચાના પ્રમુખ લીડ સાથે આવશે કેવી આશા રાખે માંડલ તાલુકાની અંદર અમે એક માની છીએ કે ગઈ વખતે અમે તે જ મતની લીડથી આગળ હતા પણ અમે અમે એકવીસ હજારની લીડ આવશું માંડલ તાલુકા એવી ચોક્કસ દરેક કાર્યકર્તાને વિશ્વાસ છે